નારોલથી વિશાલાનો શાસ્ત્રી બ્રિજ પાંચ મહિના બંધ રહેશે. સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ટેસ્ટના રિપોર્ટ બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. બ્રિજના પંદર વર્ષ કરતા જૂના એકસો એંસી બેરિંગ્સ બદલવાની જરૂરિયાત છે. શાસ્ત્રી બ્રિજ પર ભારે વાહનો માટે પાંચ મહિના માટે પ્રતિબંધ રહેશે, તો બાઇક તથા ફોર વ્હીલર વાહનો પસાર થઈ શકશે. નવેમ્બરમાં આ બ્રિજનું સમારકામ શરૂ કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે નારોલ વિશાલા બ્રિજથી લાઈવ જોડાઈ ગયા છે. જે મૌલિક, આ બ્રિજને સમારકામની જરૂરત છે, તેના પગલે બ્રિજ બંધ રહેવાનો છે. કેટલા સમયગાળા દરમિયાન બંધ રહેશે, કયા કયા વાહનો માટે પ્રતિબંધ?
આ બિલકુલ, જે રીતે નારોલથી વિશાલાનો આ બ્રિજ છે, તે આ બ્રિજ છે તેને લઈને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ છે તે કરવામાં આવ્યો હતો, જેમાં બ્રિજ બ્રિજના આ પંદર વર્ષ કરતાં જૂના બેરિંગ બદલવાની જરૂરિયાત હોવાનો રિપોર્ટ છે આ તે સામે આવ્યો હતો. આથી આ નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગ દ્વારા ખાનગી કંપનીને ટેન્ડર આપી બ્રિજના બેરિંગ બદલવાની કામગીરી છે આ તે શરૂ કરવામાં આવશે. આ પંદર વર્ષ જૂના જે એકસો ને એંસી બેરિંગ છે આ તે બદલાશે. સાથે જ આ બ્રિજના જે પેરાફેટની દિવાલને પણ આ નવી બનાવવાની કામગીરી છે આ તે શરૂ કરાશે અને તેના જ કારણે આ નવેમ્બર મહિનામાં જ્યારે બ્રિજની બ્રિજની કામગીરી શરૂ થશે ત્યારે પાંચ મહિના માટે આ આ જે વિશાલા તરફનો બ્રિજ છે, વિશાલા નારોલથી વિશાલા તરફનો, આ તે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે અને ટુ વ્હીલર અને ફોર વ્હીલરની અવર જવર કરવા માટે જ જે વિશા આ બ્રિજ છે તે ચાલુ રાખવામાં આવશે. ડાયવર્ઝન છે તે આપવામાં આવશે. ખાસ જે આ ફોર વ્હીલર અને ટુ વ્હીલર અવર જવર કરવા માટે જે પસાર થશે તેમને ડાયવર્ઝન આપવામાં આવશે, આ તેવી પણ વાત સામે આવી છે. એટલે ઘણા સમયથી આ બ્રિજનું અનેકવાર સમારકામ છે તે કરવામાં આવ્યું છે, પરંતુ હવે જે રીતે આ સ્ટેબિલિટી રિપોર્ટ આવ્યો છે તે જોતા આગામી નવેમ્બરથી પાંચ મહિના સુધી આ આ બ્રિજ છે તે બંધ રહેશે અને તેના જ કારણે આ પશ્ચિમ અમદાવાદથી જે પૂર્વ અમદાવાદને લોકો જતા હોય છે, પશ્ચિમ અમદાવાદથી પૂર્વ અમદાવાદને જોડતો મહત્ત્વનો બ્રિજ છે, ત્યારે પાંચ મહિના બંધ રહેતા જે લોકો છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડશે. જી.
જે મૌલિક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો બ્રિજનું સમારકામ કરવાનું હોવાથી આ બ્રિજ ભારે વાહનો માટે બંધ રહેશે, તો નવેમ્બરથી આ બ્રિજનું સમારકામ શરૂ કરવામાં આવશે.